વાઘોડિયા સાતમા નોરતે એકતા યુવક મંડળ દ્વારા અંબા માતાની આરતી તેમજ ગરબાનું આયોજન, હજારો લોકો ઉમટ્યા. વાઘોડિયા એસટી ડેપો સામે એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના સાતમા નોરતે ગરબાની રમઝટ બોલાવવા ગુજરાતમાં પ્રખ્યાત ગાયક ટીમલીના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર પારુલ રાઠવા આવ્યા. તેમની સાથે મુખ્ય મહેમાન વાઘોડિયા વન થર્ટી સિક્સ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ સાહેબ, સામાજિક કાર્યકર બ્રિજેશ ગોસ્વામી, તેઓનું આયોજકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદમાં અંબાજી માતાની મહાઆરતી કરવામાં આવી તેમજ સ્વાગત વિધિ કર્યા બાદ રોક સ્ટાર પારુલ રાઠવા તેમજ પ્રખ્યાત નસીબ સ્ટાર બેન્ડના કલાકાર મનીષાબેન વસાવા તેમના કોયલ જેવા મધુર અવાજ સાથે ગરબા ગાવામાં આવ્યા ને ગરબામાં ખેલાડીઓને મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી.